Hello friends, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી ચેનલ HinaKiran Home Foodમાં.
મિત્રો, વાલોર રીંગણનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું જ હશે, પરંતુ આજે હું તમને કાઠિયાવાડી સ્વાદનું એકદમ લસલસતું અને ચટાકેદાર શાક કુકરમાં બનાવવાની રીત બતાવીશ. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે કુકરમાં શાક બનાવવાથી વાલોળ અને રીંગણ લોચા જેવા થઈને એકબીજાની જોડે ચોંટી જતા હોય છે, કાં તો વધુ પડતા ગળી જતા હોય છે. પરંતુ આજે હું તમને જે રીતે શાક બતાવીશ તે રીતે જો તમે તમારા ઘરે શાક બનાવશો તો તમારું શાક પણ ક્યારેય લોચા જેવું નહીં બને કે વધુ પડતું ગળશે નહીં. તેમજ તમારા ઘરમાં વાલોળ ન ખાતા હોય એ પણ ખાવા લાગશે અને શાક ક્યારે પૂરું થઈ ગયું તેની પણ તમને ખબર નહીં પડે. તો શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ વાલોળને ધોઈને થોડીવાર માટે નેપકિન પર પાથરીને રાખી દીધી છે, જેથી વાલોળનું વધારાનું પાણી નીકળી જઈને વાલોળ એકદમ કોરી થઈ જશે. સમારતા પહેલાં વાલોળને ધોવી ખૂબ જ જરૂરી છે, જેથી તેના પર ચોટેલા ધૂળ માટી હશે તો તે નીકળી જશે. જો સમારી લીધા બાદ આપણે વાલોળને ધોઈશું તો તેની મીઠાશ પાણીમાં નીકળી જશે અને શાક જોઈએ તેવું ટેસ્ટી નહીં બને. તો અહીં આપણી વાલોળ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો હવે વાલોળને સમારી લઈશું. પરંતુ જો વાલોળના આવા થોડા મોટા દાણા હોય તો તેને ફોલીને ફક્ત દાણા જ લેવા. વાલોળને ફોલવા માટે તેના રેસા કાઢી વચ્ચેથી ખોલી લઈશું એટલે તેમાંથી દાણા નીકળી જશે. આવી થોડી કડક છાલ અને દાણાવાળી વાલોળ હોય તો તેના ફક્ત દાણા જ લેવા. તેની છાલ કડક હોવાથી તે ખાવામાં સારી નથી લાગતી. તે જ રીતે કુમળી વાલોળના રેસા કાઢી વચ્ચેથી ખોલી લઈને સમારી લેવી. આપણે સૌ જાણીએ જ છીએ કે વાલોળની કુમળી છાલ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને વાલોળની છાલ સહિત જ શાક બનાવવામાં આવે છે. તો અહીં મેં બધી જ વાલોળને સમારી લીધી છે અને સાથે તેમાં ઉમેરવા માટેના બસો ગ્રામ રીંગણને પણ ધોઈને સાથે રાખી દીધા છે. રીંગણ અને વાલોળનું માપ તમે એક સરખું પણ રાખી શકો છો અથવા બંનેમાંથી તમારા ઘરમાં જે વધુ ખવાતું હોય તે પ્રમાણે પણ લઈ શકો છો. તો હવે શાક બનાવતા પહેલાં આપણે આ શાક એકદમ કાઠિયાવાડી સ્વાદનું બને તેના માટેની કાઠિયાવાડની ફેમસ લસણની ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે દસેક નંગ લસણની કળી નાખી તેની પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ જલ્દી બની જાય તેના માટે પાંચ ચમચી મીઠું ઉમેરી પહેલાં ફક્ત લસણને જ ખાંડી લેશો. લસણ બરાબર વટાઈને તેની પેસ્ટ જેવું બની જાય ત્યાર પછી તેમાં એક ટેબલસ્પૂન મરચું પાવડર ઉમેરી તેને પણ લસણની જોડે સારી રીતે મિક્સ કરી સહેજવાર માટે ખાંડી લેશું. મરચું પાવડરમાં તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય તે પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. મિત્રો, એકદમ કાઠિયાવાડી સ્વાદનું શાક બને તેના માટે લસણની આ ચટણી બનાવવી ખૂબ જ જરૂરી છે, જેને તમે મિક્સરમાં પણ બનાવી શકો છો. તો અહીં આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને બાઉલમાં કાઢીને સાઈડ પર રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે વધારે પ્રમાણમાં લસણની ચટણી બનાવી તેને તેલમાં થોડીવાર સાતળી લઈને ઠંડી કરી ડબ્બામાં ભરીને ફ્રીજમાં દસથી બાર દિવસ સુધી સ્ટોર પણ કરી શકાય છે.
તેમજ આ ચટણીને રોટલા, રોટલી કે ભાખરી અથવા તો ખીચડી જોડે પણ ખાઈ શકાય છે. ચટણી બની ગયા પછી તેને સાઈડ પર રાખીને બે મીડિયમ સાઇઝની ડુંગળીને સાફ કરી ટુકડા કરી લઈને તેની પેસ્ટ બનાવી લઈશું. તે જ પ્રમાણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને પણ ધોઈ સમારીને તેની પણ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ડુંગળી અને ટામેટાની પેસ્ટ તૈયાર કરી તેને સાતળીને શાક બનાવવાથી શાક એકદમ લચકા પડતું અને લસલસતું બનશે. ડુંગળી અને ટામેટાની પેસ્ટ બની જાય એટલે તેને સાઈડ પર રાખી દઈશું અને રીંગણના ડીટિયા સાફ કરી તેના પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈને પાણીમાં રાખીશું. રીંગણને સમાર્યા પછી તેને પાણીમાં રાખવાથી તેમાં કડવાશ નથી આવતી. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે વાલોર રીંગણનું શાક બનાવવા માટે રીંગણ સમારાઈ ગયા છે, ચટણી પણ તૈયાર છે, તેમાં ડુંગળી અને ટામેટાની પેસ્ટ પણ બનાવી લીધી છે અને વાલોળ પણ સમારાઈ ગઈ છે. એટલે હવે શાક બનાવી લઈએ. આ શાક આપણે કુકરમાં બનાવવાના છીએ, એટલે ગેસ ચાલુ કરી ગેસ પર કુકર મૂકીને તેમાં પાંચ ટેબલસ્પૂન તેલ ઉમેરી થોડું ગરમ થવા દેશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં એક ટેબલસ્પૂન જીરું ઉમેરીને થોડીવાર તતડાવી લેશું. જીરું તતડીને થોડું લાલ થઈ જાય એટલે તેમાં ડુંગળીની પેસ્ટ ઉમેરીને તેને ચમચીથી હલાવતા જઈને સાતળી લઈશું. ડુંગળીને સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ડુંગળીની કચાશ નીકળી જઈને સતળાતા લગભગ બેથી ત્રણ મિનિટ લાગશે. ડુંગળી સતળાઈ જશે એટલે તેનો રંગ થોડો ગોલ્ડન કલરનો થઈ જશે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે. એટલે તેમાં ટામેટાની પેસ્ટ ઉમેરી દઈશું અને ટામેટાની કચાશ નીકળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લઈશું. બે મિનિટ પછી ટામેટાં સતળાઈ જશે એટલે તેનો કલર પણ બદલાઈ જશે. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને ડુંગળી અને ટામેટાની પેસ્ટ જોડે એકથી દોઢ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર સાતળીશું. સાથે બે ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટેબલસ્પૂન હળદર તેમજ સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. આપણે લસણની ચટણી બનાવતી વખતે પણ મીઠાનો ઉપયોગ કર્યો છે, એટલે અત્યારે જરૂર મુજબનું જ મીઠું નાખવાનું છે. બધા જ મસાલા તેલમાં સારી રીતે સતળાઈ જશે એટલે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગશે. ત્યારબાદ કુકરમાં સમારેલા રીંગણ અને સમારેલી વાલોર ઉમેરી બંને શાકભાજીને મસાલા જોડે બરાબર મિક્સ કરતા જઈને ત્રણથી ચાર મિનિટ હલાવીશું. આમ કરવાથી મસાલા શાકભાજી જોડે બરાબર મિક્સ પણ થશે અને શાક થોડા થોડા ચડવા પણ લાગશે. ત્રણ ચાર મિનિટ બંને શાકભાજીને મસાલામાં કકડાવી લીધા બાદ તેમાં એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ શાક બફાઈ જાય અને થોડું લચકા પડતું બને તેના માટે તેમાં અડધો કપ પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. આ શાક આપણે લચકા પડતું બને તેવું બનાવી રહ્યા છીએ, એટલે તેમાં અડધો કપ પાણી ઉમેર્યું છે. શાકમાં પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લીધા બાદ કુકરનું ઢાંકણ લગાવીને મીડિયમ ફ્લેમ ઉપર ફક્ત એક જ વિસલ થાય ત્યાં સુધી શાકને કૂક કરવાનું છે.
તો અહીં મેં મીડિયમ ફ્લેમ ઉપર કુકરની એક વિસલ કરી લીધી છે અને કુકરને ઠંડુ પણ કરી લીધું છે, એટલે હવે શાક ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો તેમ કુકરને ખોલીને ચેક કરતાં માલુમ પડી રહ્યું છે કે શાક એકદમ સરસ ચડી ગયું છે અને શાક વધુ પડતું બફાઈને લોચા જેવું પણ નથી થયું, તેમજ રીંગણના ટુકડા પણ બિલકુલ તૂટ્યા નથી કે વાલોળ પણ એકબીજાની જોડે ચોંટીને લોચા જેવી નથી થઈ. એકદમ ટેસ્ટી અને કાઠિયાવાડી સ્વાદના આ વાલોળ રીંગણના શાકને મેં ઢીલી ખીચડી અને બાજરીના રોટલા જોડે સર્વ કર્યું છે. તો મિત્રો, એકદમ લસલસતું, મોંમાં પાણી લાવે તેવું અને વાલોળ રીંગણ ન ભાવતી હોય એ પણ ખાવા લાગે એવું વાલોળ રીંગણનું શાક બનાવવાનો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપીને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલ HinaKiran Home Foodને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ફ્રી છે હો ભાઈ. તો રાહ કોની જોઈ રહ્યા છો? કરો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ.